શહેરના ગંગાજળિયા તળાવમાં ફ્રૂટની દુકાને હથિયારો સાથે ધસી આવેલા ત્રણ શખ્સોએ રૂપિયા પાંચ હજારની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા હતા. શહેરના ગંગાજળિયા તળાવમાં ભરતભાઈ નામના શખ્સ ફ્રૂટની દુકાન ધરાવતા હોય, આજે તેમની દુકાને ગ્રાહકના સ્વાંગમાં આવેલા ત્રણ શખ્સોએ ગલ્લામાંથી રોકડા રૂપિયા પાંચ હજારની લૂંટ ચલાવી ત્રણેય શખ્સો નાસી છૂટ્યા હતા. બનાવના પગલે વેપારી દ્વારા સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ લખાવવાની તજવીજ હાથ ધરાઈ હતી.
મારું નામ ભરતભાઈ અમરલાલ રામનાણી. અમારે ફ્રૂટની દુકાન છે.
શું બનાવ બન્યો મોટા ભાઈ?
ત્રણ જણા કેરીની ભાવ પૂછવા આવ્યા હતા ગ્રાહક તરીકે. ત્રણ જણાએ ભાવ પૂછ્યો, એક જણાએ છે ને ગલામાંથી પૈસા ઉપાડ્યા. મોટાભાઈ છાપું વાંચતા હતા, એનું ધ્યાન જતાં એને ધક્કો મારીને ભાગ્યા પૈસા લઈને. પછી બે ત્રણ જણાએ બહાર પકડ્યો, પકડીને પૈસા આંચકી લીધા, તો કે અમે આવીએ છીએ હમણાં, તમને દેખાડીએ છીએ, એમ કરીને ગયા. પંદર વીસ મિનિટ રહીને પછી હથિયાર લઈને આવ્યા હતા. બે જણા હતા, ત્રણ જણા ટોટલ હતા, એક આગે ઊભો હતો. બે જણા હથિયાર લઈને કે અમારા પૈસા પરત કરો, નહીંતર અમે મારી નાખશું અને તમારે જેને ફોન કરવો હોય પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં ફરિયાદ કરશો, છતાં અમે ત્રણ દિવસ પછી જામીને છૂટી જશું, જામીને છૂટીને પાછા આવીને તમને ગોદા મારશું.
કેટલા લઈ ગયા પૈસા?
તેથી પાંચ હજાર રૂપિયા લઈ ગયા છે. તેથી ભયના મારે અમે દુકાનો બંધ કરીને તળાવવાળા બધા અહીંયા સી ડિવિઝન પોલીસ સ્ટેશને એફઆઈઆર કરાવવા આવ્યા છીએ.